જો માર્કેટ વાઇઝ દેખીએ તો એટલું ચોક્કસ છે કે આ એપ્રિલ બે હજાર પચીસથી, મીન્સ આપણે જ્યારે શૂટ કરીએ છીએ આ રિસન્ટ કમિંગ મંથમાં, ત્યાંથી લઈને આવનારા દોઢ બે વર્ષ બી comodity market જે છે એ બૂમ થઈ જશે.
કરીએ છીએ.
એટલે એમાં બી સ્પેસિફિક આપને કહું, દેખો અગેન ડિસ્ક્લેમર કે આ કોઈ સટ્ટાને કે કોઈ બેટિંગને પ્રમોટ કરવાનો પ્રશ્ન નથી, આ જ્ઞાનની પરિભાષાને એક આપની સામે રજૂ કરવાની એક વાત છે કે જે comodity market કહી શકાય કે સોનું છે, ચાંદી છે, કોપર છે, એ બધામાં સખત ગ્રોથ દેખવા મળશે.
<laughs> પ્રમોટ નથી કરે.
જે લોકો કહે છે ને પંચાવન હજાર ગોલ્ડ થઈ જશે, બધી વાત ખોટી છે. સોનું, ચાંદી, કોપર બ્લાસ્ટ થઈ જશે. સ્પેસિફિક ક્રૂડ અને ગેસની અંદર ઘટાડો દેખવા મળશે, પણ બાકીનું કોમોડિટી અપ જશે. દેખો ઠીક છે, માર્કેટ છે, ફ્લક્ચ્યુએશન આવે, થોડો અપ જાય ડાઉન જાય, એનાથી પ્રિડિક્ટ અલ્ટિમેટ બહુ મોટો ગ્રોથ છે. અને ઇન્ડેક્સ કે જે નિફ્ટી બેંક નિફ્ટી કે લાઈક ઇન્ડેક્સ કહી શકાય એ વીક દેખવા મળશે આવનારા દોઢ બે વર્ષની અંદર.